થયું એવું છે કે મારી ફોનની લેંગ્વેજ જ બદલાઈ ગઈ છે, તો મારી પોસ્ટ બધી અટવાઈ જશે. પણ કદાચ પેલી મેટ્રોમાં બેસીને સખાજી શોધી શકે એનું મૂળ. એપ્લિકેશન ડિલીટ છે કે ખબર નહીં, પણ કંઈક તો થયું છે. સખાજી જોડે જ છે, પણ એમનો યુનિફોર્મ છે એટલે એમને એટલો બતાવાશે નહીં. નવરાત્રિ પછીનો આ મતલબ પહેલો આ આખો દિવસ છે જો હું વહેલી ઉઠી છું. બાકી એકદમ ટાયર્ડ જેવું ફીલ થતું હતું. જવા દો. મેટ્રો સ્ટેશન આવી ગયા છે અમે લોકો. સો રિક્ષા સખાજીએ કરી દીધી છે. મેટ્રોમાં રેકોર્ડિંગ નહોતું થયું. સો પહોંચી ગઈ છું અહીંયા. તો ફાઇનલી નીકળી ગઈ છું. કાર્યક્રમ પતી ગયો છે. સો અચાનક જ મહેમાન આવી ગયા છે, એટલે નવું ઘર છે ને દિવાળી છે, એટલે હવે મહેમાનો તો આવે જ. સો મહેમાનને રિસીવ કરવા જઈએ છે. ચલો, મળીએ આગળ.